જય માતાજી, જય મુરલીધર. જો આપણે હે ને આજે હવે મગફળી સાફ કરવાનો વારો આવ્યો છે. પેલા કાંદો વીણી હી અને પછી આગળનું કામ કરવાનું છે. જો પ્રિયંશી બેને કજીયો ઉપાડ્યો. જો આજે હે ને આખો દી જ કામ કરવાનું હે મગફળીનું. એટલે અત્યારે જો મગફળી વીણવા બેસી ગયા, કામ બધું થઈ ગયું છે. આ જઈશે નીચે પાણી વારવા અને આપણે પેલા કાંધું વીણશું. અડધું વીણાઈ ગયું છે ને હવે બે ત્રણ ભારી રહી વીણવાની. હજી મગફળી ચોખ્ખી કરવાની બાકી છે. આ ચોખ્ખું થઈ ગયું, આ કાંધું ને બધું. હવે બે પોટલા સામે પડ્યા ઈ છે. આ કાંધાને ભારી ભરીને રાખી દીધી એટલે ભૂકાને ઉપાધિ. અને આ હવે વીણવાનું છે, વીણવા માંડી બરોબર. અને આ જઈશે પાણી વારવા. ચાલો હવે મળીશું પછી. વાગી ગયા 10:30 અને આપણે
કાજુ મૂકી દીધા.
કાજુ મૂકી દીધા અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો એટલે ચા પીવા બેસી ગયા એ. આ પાણી વારીને આવતા રહ્યા. પ્રિયાંશી બેન હુઈ ગયા હે. અને આપણે હવે એટલું કર્યું. જો કાંધું એક ભારી એટલે એક જ, હજી તો બે ત્રણ પડ્યું છે, હજી વીણવાની છે. સાચું ને? તો અહીં શું ભાષણ વાંચી તમે બેસી જાઓ વીણવા, એટલે હમણાં ગાય ગા વીણાય છે, જરાય વાર નહીં લાગે. ચાલો એટલે આપણે કામકાજ, જો પપ્પાએ ચા પીને વીણવાનું ચાલુ કરી દીધું, આપણે હજી બાકી. હવે કઈ બાજુ જવાનું? ગામમાં?
ગામમાં બપોરે જવાનું. અટાણે ગળદી.
હાલો એટલું ગાય ગા ખતમ કરી દઈ. હવે તડકો આવી ગયો છે, હવે ઓલી સાઈડ આમ છાંયે વયા જાય ટીસી બાજુ. ચાલો કામકાજ ચાલુ રાખી. એક તો તડકો લાગે છે, થોડુંક એ વીણ નાખે એટલે આ ભારી પૂરી થઈ જાય. જમવા રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા.
ભાઈ.
વાગી ગયા 12:30. હવે જમી લઈ અને આપણે હજી જો અહીં વીણવાનું પડ્યું છે. આ બીજી ભારીમાં હવે એટલું રહ્યું.
ભજીયા ખાવા હે?
ના.
અને આ ઢગલો થઈ ગયો કાંદાનો.
ઈ નથી, તીખી નથી.
મજાની ઘણી.
હવે એટલું છે.
શાકમાં નાખી.
ચાલો ફ્રેન્ડ, જો આપણે હે ને 3 વાગે આવ્યા હતા, મગફળી ચોખ્ખી કરતા હતા. મગફળી ચોખ્ખી થઈ ગઈ. થઈ ગઈ શું થઈ નથી ગઈ હજી તો કરે છે ઉપર મમ્મી ને પપ્પાને. આપણે આવ્યા અહીં જીરામાં પાણી વારવા. આમાં ઉપરની વાટડીમાં આ વારતા હતા, પણ એને હે ને ટ્રેક્ટર રાખવાનું થયું, કારણ કે આપણો રાયડો તો ઉગ્યો નહીં ને તે, એટલે રાયડામાં હવે રાપ કાઢે છે. અને આપણે આવ્યા પાણી વારવાના, કાંઈ પાણી વારત અને આપણે ઉપર મગફળી ચોખ્ખી કરે. એટલે મમ્મીની કરે છે, પપ્પાની, અને આપણે અહીંયા વારી છે પાણી.
જીરામાં તનક વાગે આવ્યા હતા. હવે જો તમને બતાવું, જ્યાં એટલું આપણે પાઈ દીધું અને નીચલી વાટડીને ચાર પાંચ પારિયા હતા એ પાઈ દીધા. અને આમાં ઉપલીમાં ત્રીજું પાણી આલે હે અને નીચલીમાં બે પૂરા કર્યા. આજે વાતાવરણ કંઈક અલગ જ છે. આ જો રાયડો ઉગ્યો નહીં ને એટલે એમાં હવે રાપ કાઢે છે. અને આપણે આ બાજુ પાણી વારવાનું કામકાજ ચાલુ છે. એટલે એવું બધું આયલા કરે. પાણી તો હમણાં થોડાક દી આપણે જ વારવું પડશે, કારણ કે આ ટ્રેક્ટર રાખે એટલે એ ફ્રી હોય નહીં. સવારે એની વાર્યું હતું નીચલી વાટણીમાં અને અત્યારે આપણે વારવાનું હે, બરોબર. અને બ્લોગમાં મસ્ત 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 કોમેન્ટ કરતા જાઓ અને લાઈક કરતા જાઓ. જોવો છો તો એક લાઈક અને એક મસ્ત મજાની કોમેન્ટ કરતા જાઓ. અત્યારે વાગવામાં આવી છે 5:30 જેવું. ચાલો હવે આપણું નાકું ભરાઈ ગયું, નાકું વાળ લઈ પછી મળી. ચાલો જો આપણે નાકું વાળી લીધું. જો બગલા આવી ગયા છે નાસ્તો પાણી કરવા માટે અને આ ટ્રેક્ટરની ધબધબાટી બોલાવે છે. આજે વાતાવરણ જોઈ લ્યો, જોઈએ કંઈક અલગ જ છે. દૂધિયા દૂધિયા લાગે, બ્લુ જેવું. અને લાઇટ હવે કાલથી, આજથી તો વળી વારો કાલે બદલી જશે. સવારે વહેલો આવવાનો છે 5:30 વાગે, 5 વાગે આવી જશે. એટલે 5 વાગે આજથી બદલી જશે એટલે. અને મસ્ત અને કોમેન્ટ કરતા જજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર. ચાલો હવે મળીશું આપણે પાછા નવા વ્લોગની સાથે, નકર વ્લોગ થોડોક મોટો થઈ જશે. અને પાછા આપણે તો આવું કામ દરરોજનું હોય જ, પાણીનું ને એનું, બરોબર. તો હવે આપણે પાછા મળીશું નવા વ્લોગની સાથે. અને મસ્ત મજાની એક લાઈક કરતા જજો અને કોમેન્ટ પણ એક મસ્ત મજાની કરતા જજો. ચાલો મળીશું હવે પછી કાલના વ્લોગમાં.